કે આપણા ગુજરાતમાં ખેડૂતોએ આપઘાત કરવા પડે શરમ આવી જોઈએ ગુજરાતી ભાજપ સરકારને આ લાલજીભાઈ દેસાઈના નેતૃત્વમાં કોંગ્રેસ પાર્ટીના નેતૃત્વમાં અમારી નીકળેલી કિસાન આક્રોશ યાત્રાનું એક જ લક્ષ્ય છે ગુજરાતના ખેડૂતોના જીવનમાં બરકત આવે ગુજરાતના તમામ ખેડૂતોના દેવા માફ થાય અમારો એક જ નારો ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરો નહીતર ભાજપ સાફ કરો આ મુહિમ આ આંદોલન આ લડત આ યાત્રા રોકાવાની નથી પચીસ વર્ષથી તમે નર્મદાની કેનાલોનું નેટવર્ક બનાવતા નથી ખેડૂતોને ટેકાના ભાવ આપતા નથી દૂધ ઉત્પાદકોને પોષણક્ષણ ભાવ નથી મળતા નવા ચેકડેમ નથી બનાવી રહ્યા આ ગુજરાતમાં શું ચાલી રહ્યું છે ગુજરાતના ખેડૂતોના અપઘાત આજ પણ ભૂપેન્દ્ર પટેલની સરકાર જાગવા તૈયાર ન હોય તો ભારતીય જનતા પાર્ટીએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ બિહારની ચૂંટણીમાં નરેન્દ્રભાઈ મોદી મોદી વાતો ખેડૂતો માટે કરે તો ગુજરાતમાં ખેડૂત સુસાઈડ કરે ગુજરાતના તમામ ખેડૂતોને દેવા માફ કરવા જ પડશે

એ મજાક સમાન છે ત્યારે ખેડૂતો અત્યારે આર્થિક રીતના પાયમાલ થયા ગયા છે પાક વીમા યોજના ચાલુ કરવા માટે આવે અનેક પ્રકારની ખેડૂતોની માંગને લઈ અને કિસાન આક્રોશ યાત્રા આજે ટ્રેક્ટરોની રેલી સાથે આજે રાજકોટ ખાતે પહોંચી છે રાજકોટ શહેર કોંગ્રેસ અને જિલ્લા કોંગ્રેસ દ્વારા ઠેર ઠેર સ્વાગતો કરવામાં આવ્યા હતા અને કિસાન આક્રોશ યાત્રા જે જે ગામડાઓમાંથી પસાર થાય એ ગામડાઓમાં ખેડૂતોની વ્યથા સાંભળે છે ખેડૂતોને પડતી મુશ્કેલીઓ સાંભળી કઈ રીતનાનું નિરાકરણ અવાજ સરકાર અવાજ અવાજ ખેડૂતોનો સરકાર સુધી પહોંચાય એ સાથે દ્વારકા સુધી આ યાત્રા

અરબટિયારી ગામમાં બધા પાટદાર હતા પૂછ્યું કે તમને સારું લાગતું હોય તો યાત્રા બંધ કરીએ તો કે ના યાત્રા ચાલુ રાખો આ છોકરાને ના સમજાવે 3500 રૂપિયાને તો ચા પાણી થાય બીગે બે ડીએપી ની ફેલી ન આવે વિયરન ન આવે આ છોકરા સમજવાની વાત બંધ કરે અને ગુજરાતના ખેડૂતોને ન્યાય આપે